હમ માં હાડું વળી રાતના જે હ મુકો શીરો બીરો ખાઈને જો કે ગોમમાં જઈને આવું. આજુ ગોમમાં જઈને નહીં હે. ના ના હોવ શીરો બગડ્યો. રૂપિયા પચાસ નો રાજગરો લાવ્યો તો. નાના બુદ્ધિ નહીં પોકતી હોય યુવાન. એક તો મજૂરી કરીને ખાઈએ એમ પચાસ કોકના ના બગાડાય. હાડું ને બુદ્ધો જ નહીં પોકતું નાના, ખબર નહીં પડતી હોય. કીધું તું ભજીયો બનાવ્યો, હા શીરો બનાવ્યો, ખાઈને જજો. કે ના હું ગોમમાં જઈને આવું પછી ખાઉં. અત્યારે ગોમમાં જવા દે મને કે કોમ હતું. હું કહું હાર જો ને તાન મને ગોમમાં જવા દે.
ઈટો બીટો આવી ગયું હલ્યા. બે હજાર ઈટો લાયા હો લ્યા. હા, ઈટો આવી જાય. હવે કોમ ચાલુ કરી દેવું થોડા દરા. ગોમમાં વોમમાં ઓટો મારી આ દેતા. પેલા ડોહાએ મને તો કાલે લાફો મેલ્યો તો ને, તે હજુ દુખાય મને તો. હાય, જબ્બો મેલ્યો હો. લાગતો તો ખેપટી, પણ લાફો જબ્બો મેલ્યો એને તો મને. પણ જબ્બર દીબાયો હન. આજ તો આવા નહીં બત્રી ભોજન ખાવા. જવા દે કનભા જોરે. એ કનભા પેલા મારો નહીં આજ તેથી કોઈ દા ગોમમાં ના આવે એવું કરી મૂકવાનું. જવા દે ગોમમાં. અલ્યા શેઠાભાઈ, ઓ શેઠાભાઈ, તો ઉપરે હા ગાય ગા.
હું ગોમમાં જાઉં.
તમ ગોમમાં
તમ ના જાઉં?
ત્યાં મહેમાનને તો મોકલો યાર આપણા ઘેર બત્રી ભોજન ખાવા.
મહેમાન તો રાતો રાત ઘર ભેગા થઈ ગયા.
ના હોય
તાન કે કે ગોમમાં જઈને આવું
આવા કે તા યાર. રાતી લાગે ધીબાઈ ને એટલે ગાય ગા ઘેર નાઈ ગયો રાતો રાત.
એમ કહેતા કે ગોમમાં જઈને આવું તે ને હજુ આયા જ નહીં. તો આપણને તો એવું લાગે ઘર ભેગા.
એટલે ગોમમાં ભૂલા ના પડ્યા હોય છો યાર. હું તમે
એ વાત સાચી. અમે ને ઠેકોણો નહીં પાવ ના પીતા નહીં યાર.
પીવી તાન
પણ ભૂલા પર યાર પીવો ને આમથી આમ રખાડા જુઓ પેલી વાત જ
વાત સાચી. આપણા ગામમાં ગલ્લીઓ જ એટલી પાઈ ભૂલી ના જ્યાં હોય છો તે ગામમાં ખોરવા જાઓ,
તાન એવું લાગે. તાન શું કરું?
જઈ આવો તાન.
જઈ આવું?
હવ
હા તાન
અલ્યા તારી કે રાતો રાત જતા રે. રાતે બરોબર ના જુરે કુનીએ કુનીએ હા ના ઉભા રહે. કનભાન કે ઉપર એક આ જતા રહ્યા પેલા તો. આ આવી જ નહીં બીજી વખત ગોમમાં. બીજી વખત આવે તો બત્રી ભોજન, બત્રી ભોજન તો ના, એ તો કુન્યો દીબા લાફાચી આ આવશી જ નહીં કોઈ. જા દે કનભાન ઘેર.
આ બાજુ પાવ કૂતરો બહુ કરી તે મને તો બહુ બીક લાગે.
હેડા વિશુભા, હું જાઉં તાર.
એ હા બેટા હો, છોકરું ડાયું છે પાવ મેકી ગયું. કૂતરો કરી. લે કનભા, ઓ કનભા, લે કનભા, લે આ તો ભેંસ જેવું ઊંઘી બોલો, હલતાય નહીં. લે કનભા,
છે મોશો હતા ફબરી
કનભા,
કારિયા
અરે યાર ચાંદનો બૂમો પારું તમે હોભરતા નહીં.
ઉપર બે લે, હું ઊંઘ બગાડવા આવ્યો છે અત્યારે.
કનભા કનભા કરતો તા બોલતા તો નતા તને. હું કહું જતા રે કે હુવા તું
હવે દેખો ને
હવા ના આવા ઉઠો હું
કિતને બજે?
હારા તઈ થયા તેમ હું
હા હા, સરસ ટાઈમે આવ્યો તાન તો.
હું કહું
બોલો બોલો,
પેલો રાતે દીબાયો નતો પેલો ડોહો
શે ડોહો લે?
કાલે હોજી પણ નતો મારે શેધાભાઈ હાટું
હા, હાચુકલું હતું એ, હું તો કોઈ સપના મારે ને તો એવું હતું તાન.
એવું હાચુકલો મારે તો યાર
એવું થયું? હ, તેવું થયું કેમ?
આજ બોલા નતો યાર, ન આપણા ઘેર લાઈન મારવા નતો
ઓરે
પણ
વેલા ઉઠાડવા ના આવે તારે યાર.
એવું નહીં, રાતો રાત જતો રે ઘેરે રહ્યો.
તાન દેશમાં
હવ
પાકિસ્તાન
જબ્બર નતો જુરે યાર.
તેવું કરશું કયો?
તે શેધાભાઈ ખોરવા નીકળે એને તાન હું
એવું હ, લે હેરો તે આપણે ખોરાઈ જાય નહીં યાર. છે ધ્યાન
હવે પછી ઘેર બત્રી ભોજન ખાવા નહીં બોલાવાનો.
ખોરીને આપણા ઘેર લાવીએ.
હવ પછી બત્રી ભોજન ખવડાવવાનો અહીં
હા, રાત જ ખવડાવે લે, કેટલી વાર ખવડાવવાનો પછી
બીજો બત્રી
તને રી હજુ જઈ નહીં તારે?
કોઈ દા ગોમમાં આવે ને બીજી વાર
હા એ ખરું. અહીંયા આવીને પાવ પાર કરી દઈએ.
પાવર કરી તાન હું.
એક કામ કરશું, વેલું પણ લઈ આવીએ આપણે ગલ્લાવાળા, ઈ જ અંગાજ રાખીએ.
હા વેલું પણ ચમ
તું એ કહું હાથ સાફ કરીને એમ કહી દેવાનું.
નાહી લેવાય યાર, અમે શેતાભાઈ ખાવા પડી જાય તો
હું ખબર પડે કઈ છે જ દીવાનું હોય લે.
એટલે વેલું પણ નહીં લેવાય યાર.
તું તમે હેડ જોઈ યાર,
હેડો
પગર ખોલાવજે.
શું પગર રખો
આ પેલો પડે જો
ચંપલ કયો નહીં યાર તમે લ્યો. હા તમારા આમાં તો હવાય જ નહીં યાર.
ચમ
કૂતરો જ એટલો કરી, હું તો પેલું છોકરું અંગાત લઈને આવ્યો.
એ છે ધ્યાન જ બહુ અધ્વાન કરતો હતો હું, વફાદાર રન કહું.
હા હેડો ગોમમાં જઈએ.
હા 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 હા, એવું દુખાય છે, એવું દુખાય છે, એવું દુખાય છે ને પિન્ટુભાઈ.
શું થયું યાર?
માં હાટું તો જતો કાલે એક જણને યાર મારો જબ્બર મને યાર.
ચિયો હતો યાર?
હા, તો એક જાડે જાડે નોમ નહીં હારતું મને
લે હેડો,
બી હું અહીંયા તો ઘેર શું વાત કરો રાતી રાતી.
પેસો વેર નાખીએ યાર. હેડો
હું કહું દવાખાને લઈ જાઓ ને યાર, જબ્બર દુખાય
દવાખાનું તો પહેલા પછી બતાવો મને. હેડો, ચિયો હતો?
એવું. હું કહું આખી રાતના જોડે એ બે જોઈ યાર. હું કીધું નકર રાતે રાતે આવીને યાર તો પતાઈને જતા રહી મને યાર.
તમારા ખોરામાં બોડું નાખીને ઊંઘી જવું કહેતા આવે, બરોબર?
હા, અહીંયા ને અહીંયા જ રહ્યા જેવું કીધું મને યાર જબ્બર બીક લાગે નકર.
ચિયો હતો બન બતાવો. હેડો,
હા, તું તો યાર હવે જઈએ તાને બતાય તમને.
જાડ્યો હતો?
જાડો જાડો હતું અને એક હતો ખેપતો, ફૂંક મારીએ ને તો વેજન ચોય પર એવું હતું.
તમે એવું ખાવા ગયા હતા?
એટલે મહેમાન ગતિ જીતું યાર.
શીરો ઠોક્યો છે લાગે.
શીરો ઠોકવાના તો લોચા થઈ ગયા યાર.
હા, શું ખાધું?
કશું ખાધું નહીં, ખાવાય નહીં રે. મને તો મારે તો ઘેર નાખી આવ્યો રાતો રાત.
મેથી પાક આલે?
મેથી પાક ખાધ્યું.
તમે ઘર ખોયા હો.
હું વાત કરો, બીતો બીતો એવો નાહ્યો ને
હું શું ચિંતા ઉલ્યા કરો?
વખત હતા ને માં જોડી. હું કીધું
કાઢું તલવાર બુઠી પડી.
તું આવા તાન થઈ પર
ના ના, અત્યારે લેતા હો,
અત્યારે તો લેતા હો, અત્યારે દવાખાને લઈ જાઓ ને યાર મને.
એને લેતા હો જે હતો એ. દવાખાનું તો લઈ જાઉં પેલા.
એવું
ચાલ હેડો, જે હોય એને બતાવો મને.
તો બતાવીએ હેડો.
એનો પૈસો વેર નાખીએ આપણે યાર.
હા
હા, ગભરાવાનું નહીં મહેમાન, હું નહીં બે, ચિંતા નહીં કરવાની.
હા, ઓકે, ખતા ને ખાલી.
શું કીધું? હા, પતિજી મારું નામ દો ને, ગભરાય ગયો ભલ ભલો.
સારું.
શું કીધું?
આ કેરો જખમ થઈ જાય મારતો, આમ પગે જખમ થઈ જાય. ના ના, બે હવે દે ગોમના પાદરે. હા, ગોમમાં ને જેટલી ગલીઓ ને બધી ફરી વળ્યું. હા, આટલું તો છે જોવાય નહીં મળતો. ના ના, મુકો ચોક ને ચોત્ર બે હે ને ઓટલે બે હે, એક શેઠ નો બોકરા ઉપર તો બે જ હે, એક જ જગ્યાએ નહીં. ગોમના પાંચસો બાવન બોકરા ને ફરી વળ્યું, ત્રણસો બે ને ચોતરા ફરી વળ્યું, એકસો ને અગિયાર ને શું હતું એ પેલું ઓવ ગોમની ચોકી ફરી વળ્યું, એક જગ્યાએ ના મળ્યો હાટું. હવે ને ઘેર જવું પડે હાટું. ના તમે કીધા વગર જ્યાં જ ચમ મને એ જ કેવું ખબર પડે ને યુવાની. ના રૂપિયા પચાસનો શીરો મંગાવ્યો તો ચેવો? ના શીરો નહીં, રાજગરાનો લોટ મંગાવ્યો હતો. ઓવે ખબર નહીં પડતી હોય રૂપિયા પચાસનો આખો શીરો બગડ્યો, રાજગરો બગડ્યો, મારે તો ભજીયો બગડ્યો. હું કેવું હવે હાટું, હું કેવું બુદ્ધો નહીં પોકતો હાટું ને. તું ઘેર જવા દેજે પેલા. ઓહો ના ના,
ખો તારે એવું કીધું ને દવાખાને લઈ જજો હમણાં મને થોડી વાર.
આઈએ જ બે.
હો આડું ખરું કર્યું યાર તમે તો.
અલે આવો હાટું, બેહો
આવો મહેમાન, અમારા બુપા નહીં
બે બે.
કોણ છે મહેમાન?
માં હાટું હોય યાર,
ઘરો વેણી કાળો મેચ થઈ ગયો છે.
એવું ના કે હોય યાર તમે.
એટલે પણ કાળો રૂમ નહીં દેખાતો.
એ તો હોય હ શું કરે,
હા હો હાડું.
પેલા દોરા થયા હતા કા થઈ જાય સંગોળો વેણ વેણ
ના ના, ગધેરો ચારવા જતા લાગે.
એવું જ લાગે. બોલો હાટું.
તમે તો યાર શીરો ખવાય ના રે ઘેર નહીં આયા.
અલે કોમ હતું એટલે યાર, કોમ આવી ગયું એટલે આતો રહ્યું.
એમ તો ચેવું કામ હતું, રાતો રાત ઘેર નહીં આવવાનું તે કે આવું તો હતું.
હા એટલે કોમ હતું એટલે શું કહેવા રે, લ્યો આતા રે.
પણ બુદ્ધો હા કે નહીં તો શીરો બગડે ભજીયા બગડે મારતો
અમે બગડે તો બગડે, એમાં શું હ?
શીરો
ખબર કેટલી મહેનતથી લાયો, મજૂરી કઈ કઈ લાયો.
શીરો આવો ખવડાવે મહેમાન?
ચમ
એટલે તમે ના કહેવા એવું બધું ના કહેવાય યાર,
એ એવું નહીં યાર, ઘી વધારે દે
તો બારે જ નહીં પણ મને સીધું ચેવું હતું
એમને તકલીફ છે ઘીની.
એ મને સીધું તું પણ કે ઘીવાળો બનાવજો, આમ બદામ ને બદામ નંગજે બા.
એવું નતું યાર.
તો
પેલા બે આયા નતા,
ક્યાં બે
પેલો જાડો જાડો હતો ને પેલો નતો ખેપતો.
ઓહો પેલા મોટું પતલું જેવા હતા રે.
મારે તો યાર તમે પાણી ભરવા ગયા ને ઘરમાં.
હું વાત કરો યાર હાડું સાચું બોલો લગા.
ઓય યાર સાચું કહું, પેલા કેવું થયું ખબર હે?
હા ઓવા ઓવા
તમે મને ગલ્લો મોકલ્યો ને દુકાને, તે હું દુકાને લેવા ગયો બરાબર વસ્તુ તમે મોકલ્યો તે તે પેલો ખેપતો નતો એ રહ્યો યાર, પાવર કરી ગયો મને યાર.
બરોબર. હા
મને તો એ કાલી દીધી કન.
હા કે તમે કશું બોલ્યા છો
ઓહ કશું નતો બોલ્યો એ કે હું પેલા આવ્યો તો હું લઉં. અને એ પછી હું કહું ના મારે લઈને જતા મને મોડું થાય, તો એમ કઈ મને તો આલી યાર.
તે બરોબર. ભાઈ
તે પછી હું એ આલી બરાબર નહીં આલી.
ભાઈ
પછી તમારા જોડે આવ્યો, પછી એ પેલા જાડે જાડે લઈને આવ્યો યાર.
બરોબર. ઓવા ઓવા
પછી તમે પાણી ભરવા મોકલે ખબર ઘરમાં, પછી યાર જબ્બર મારે મને યાર.
ઓવા તે બૂમ તો પાડવી હતી, ઘર નજીક જ હતું ને,
અલ્યા બે બૂમો પારી, હાટું હાટું કર્યું, હાટું બે થઈ ગયું તો કહું મારવા માર ખવડાવો તો એવું.
બે રોજ બે રો બે રો થોડો.
પણ અહીંયા બહાર આવે તો આના તો કેવું જ પણ ના હો ભાઈ તો કોને શું કરીએ.
પછી શું કે હું ખોટો ઝઘડો નહીં કરાવું, નકર પછી હાટું તલવાર ઉડી ના મજા આવે યાર. એટલે પ્રેમથી હું આતો રહ્યો.
વાત સાચી હે, વાત સાચી, પણ તમે મારા તો આમ ખોટા યુવાને હાથ લગાડ્યો હો યાર.
હમ સમજ્યા હોય તો જો
લેડો કોના ગલ્લા જ્યાં તમે?
એ પેલું તમારા રોડ ઉપર ગલ્લો નહીં
ઓવા પેલા વેલુબાન તો
એ જે હોય ઈવન તો હજી તું
પેલા સાબુતી કરાવવું પડે ને યાર. હેજો વેલુબાન તો
સાબુ એવું કરાવવાનું યાર.
અહીંયા પેલા માર ઘેર જઈએ બરોબર, આપણા ગામમાં, પછી એટલે જઈએ બરોબર વેલુબાન તો ના ભાઈ
હમ હમ હા હમ નહીં આવું યાર મારો ખોટો મારી પેલા બે યાર.
ચમ એટલે યાર હાડું હું તો હું આખું
તમે હો વાત સાચી, પણ ખોટું ઝઘડો નહીં કરાવો મારે યાર, ખોટું પેલું એ થાય.
આપણે ઝઘડો નહીં કરવું. તમે મને મારે જ છે એટલું જ પૂછવું આપણે ખાલી.
ઝઘડો નહીં કરો એમ કે કોક બીજો હાડો કે પતાવી દે એવું ના કે, અને હવે કે ઝઘડો નહીં કરો.
શીરાના બદલે મેથી પાક તો ખવડાયો.
ઓવો બે બૂમો પાડી પિન્ટુભાઈ તો આય વાપરતો ન બેરો.
હે બે રોજ યાર.
હું કહું દંગો કરવાનો તો જાઉં હું યાર.
કેન આ તો ખાલી કહેવાનું જોઈએ કે આપણે ને ઝઘડો નહીં કરવો, પણ તોકન જઈને લાકડી ઉડવાની ફેરમથી ના બો.
ફોન લઈ લો,
હાવ લઈ લે.
ઝઘડો કરવા આવું
એમને પૂછો ભાઈ, આપણે તો
તમારે આવું? હા
એમને પૂછો, આપણે આવીએ એટલે પછી નહીં પડે અને હો મળે નહીં પડે.
કોણ છે આ મહેમાન?
ભાઈ બનશે આપણું
એવું હ? મને ચમ મારવાનું કે હ
તમને ખબર
તમને ક્યાં થઈ યાર.
તો
પેલા બે કે બધી વાત કરી દી હું એ, પણ હું કહું હવે લઈ જવાને કે અરે પતાવી દે યાર.
એવું હ? એવું હ?
અરે એવું ભાઈ બન અમારું.
વ લાલ ઓખેરા તો લાગે પેક બેક મારી બે ખું.
એટલે હે ને હું કહું તમે એમ કહે ને ઘેર લઈ જવું બરાબર, તમારા ફોલાઈ નીકળી જાય ને કારે હંગા થઈ જાય ને તો પેલા બેવાન પતાવી દે, ખોટું વધારે ઝઘડો લાંબો થાય એવું નહીં કરવું આપણે.
હમ હારું હેડો.
હો તમે કહો
હા હું તો હમણાં લઈ જાઉં મારા ઘેર.
ચમ
મહેમાન ગતિ કરવા કાલ તો શીરો ખાધા વગર ના આયા.
શીરો આવો ફરીથી ના ખવડાવતા પા.
મને પણ એ વખત કીધું જ નહીં નું આને. લેડો
હા તાન જો શું કીધું?
હેડો
હાડું
અને એ એવું લાગે ને તો મિસ કોલ કરી દેજો ખાલી.
ઘરનું ધ્યાન રાખજો આપણે. શું કીધું? વાંધો નહીં, ફોન કરો આવી જજો બરાબર.
શું કીધું?
મારા હાથના નામે ફોન કરે, મારા હાથના નામે ફોન કરે,
મિસ કોલ જ ખાલી. તમારે તો બેલેન્સ હશે નહીં પાવું.
ફોન જ નહીં રાખતો.
હા હા તો મિસ કોલ કરી દેજો.
ઓહો નંબર લાવો છે ને.
નંબર છ માં પાસે તાન પેલી વખત નતા મળ્યા યાર.
હા હેડો લે લે લે
આવજો.
લે ઉતરો હેડો.
ચમ
આગળ નહીં જાય આટલે ગેસ પતી ગયો.
એવું હા એવું હા તા હું પુરાઈ ફરી
બાર મહિના ભાડું આપ્યું છે, બાર મહિના ભાડું આપ્યું છે હજુ શું મળી જશે?
મળી જાય હે. કોમ કુના આપે કુના રહી ગયા હી.
હા, બીજું ફાર્મો કરતા નહીં.
અરે મેમો નહીં હું બોલ બોલ કરી હી.
ભલે મહેમાન તો તારા મહેમાન
હારું હેડ હમણાં આવું એટલે હાલ દઉં.
આપી જજો ઘેર આવી.
સાધુ રિક્ષાવાળા જબરું પૈસા માગે હલી
બોલો ને પરચા તમે નહીં પાડતા ખું પરચા આપી દે ગોમે ગોમે તાન.
એવું ના મળે એટલે ખોટું ઝઘડા બગડા શું કરવાના? હું તો સીધો છોકરો.
હાડું પણ હોમાં પડે ને હોમાં પડે ને ચખાડી જ દેવાનો, આમ દાળ ભાત ચખાડી જ દેવાનો.
હા એવું વાત તમારી સાચી, પણ હમણાં ઝઘડા બંધ કરી નાખે હું એ ખોટું પેલું એ થાય યાર.
હમ લાફો મિલે પાપડી ખાતો ના થઈ જાય.
વાત સાચી તમારી, પણ ખોટું યાર ના મજા આવે
એ વાત એ સાચી હે. ઝઘડો મજા નહીં હો ભાઈ.
એવું. હા
ઓહો બોલો
પેલા પેલા બે મારતી તો નહીં યાર મને. અરે મજા આવતી યાર. અરે આ રે
હા સેધુ
હા ચેદવા કેવું હગે?
હો
શું?
હા મહેમાન
આન આ લઈને આવ્યા માં આઢું
હા મહેમાન હા ખરી
બત્રી ભોજન ખાવા
છત્રી
લઈને તો આયા હો, ઘેર લઈ જઈએ અમારા તને.
એક કોમ પર છે તમારું
કોમ બમ કશું નહીં, પેલા મારા ઘેર મોકલી જઈએ.
જે નહીં મોકલવાનો યાર તમે
જા મારવાનો હોય ને મારા ઘેર.
કોણ એવું નહીં જમાડવાનો નહીં.
હા હા તમ ના પાડે લે આ રહ્યો.
એક વાત મળી જોરદાર.
હા
આપણે વેલુબાન તો જવાનું પેલા કોમથી ના બોજો.
ચમ
હેલો ને યાર, હેલો, એટલે મહેમાન ગતિ કરવા લઈ જાઉં હું ને વાજે વાજે મહેમાન ગતિ ના કરે લે.
તમે રાહ જો નહીં, પણ મારો મારો આડું મારો આડું માં મોકલો તો મોકલું.
યાર હેડો મંત્રી
શું કોમ હતા તમારે?
હેડો મહેમાન યાર તમે.
તમારે જવું આડું તો આખલો તો આટલું બધું ઉલળ
ના યાર,
હા,
ઉભા રહો કન ભા.
તાન.
અરે આ તૈયાર મને મારે તો
હા મને ખબર છે, તમે નપજો વેલું બાન તો
હું કહી લે. હા,
ઓ આને મારે તો
મારે દો માડું.
કોને મારે તો?
કિસને મારા આપકો?
કોને મારે?
ઓ આને પેલા મારે તો યાર મને, પછી હું એ મારે
કોને
ચોકન મારે?
યાર, તો ફરી તમે પાછા ભેગા થઈને મારે યાર.
જુઠ્ઠું બોલી યાર શું તમે.
હું તો ચો આજ છું યાર.
કોને મારે દો?
મેં હાટું તમારા ગામમાં યાર આવા જ છી, કોઈ મહેમાનની ઇજ્જત જ
પણ હું કહું
એ ગોમ ઉપર ના જઈ લે, મહેમાનો તો બરે પછી
નહીં કરવાની.
હું કહું પેલા કોને મારે દઉં?
બરાબર.
કોને મારે દઉં?
દુકાન ગયો ને તાને
આ લાફો મેલે ફકાઈ જાય, આમ ફૂંક મારે ફેંકાઈ જાય એવું હોય ને
એ વધારે બોલે નહીં હો તું, વધારે બોલે નહીં.
એવું નહીં, એવું નહીં યાર,
આખા જોવો ને
સમજા દે ને યાર વિશુભા, તમે
તો તાર કેવું હોય?
ઝઘડા યાર મને ગમતા નહીં યાર.
કે આપણી ખબર આમ પછી ડાયરેક્ટ ઠોકવાનું કરીશું આપણે તો. આવું બોલતા બોલતા નહીં આવતો આપણને.
એ લાફો મેલે ફેંકાઈ જાય.
લેટજો તમે હાડું તમારા પેલા મહેમાનને
લે
મોકલો ને તને હાડું સાઈડમાં દેખાડીએ.
મોકલાયો. તાન તાન હું વળી
એટલે તો ધૂપ ચાટતી થઈ જતી. માધુએ કીધું આમ બધું
કોણ હા ના ગયા તા ઘેર ગયા તો નહીં
એ
વેલું બા ગલ્લા નભો
યાર. હેડો, હા હેડો વેલ્યા ગલ્લે હેડો.
મને એકલો મૂકી દે ખબર પડે.
શું કામ વેલ્યા?
દૂધ દૂધ ને પાણી નું પાણી હાલ.
લે સાસ જ ચમ નહીં બનાવતું તું?
હાલ
એટલે તેલના તોદરા અલગ થઈ જાય હાલ.
બંધ તો
તું હેડ ને લે, હારે બહુ બોલે લે. હા, હાથું જ લે પેલા ઓને મારી મારી ઢોર બનાવી દે હું.
બે બે મારખાના છે.
ઓહો હમ
આઢું બધાની બોલતી પબ્લિક.
હાટું એમ કહું હું જો કરી શાંતિ તો કરી બરાબર હે, બાકી હું મારા ઉપર આવી જાય ને તો ખોટો હું મારા જેલમાં જવાનું થાય ખોટું.
હમ બરોબર હ. હમ વાત સાચી, પણ આપણે એવું નહીં કરવાનું, ખબર પડી આપણે ને.
આ તો બોલતા નહીં એટલે યાર આપણે કોકના મહેમાન ગતિ ગયા ને તો કશું બોલાય નહીં આપણે.
હમ એમ જ ને. અને પાછું આપણામાં ને ખાડું આપણે એના મેં શરીર હરખો પતલાઈએ ચમ કહું શરીર કરી દઈએ ને તો ઇન કાઢજો ને એટલે ખબર પડી.
હમ વાત સાચી.
એટલે ફટાફટ હેડો નહીં યાર તમે.
હા એમ યાર
બોલો, શું લેવું છે?
કોઈ લેવું નહીં, તમે બહાર તો આવી યાર.
બાર રૂપિયા
કોમ છે યાર કાલનું.
ખાલું.
ઓવ
બોલો બોલો, આવો.
પૈસા વાળા કે હું લે બાકીના
બાકી પૈસા આલવા કે વીસ રૂપિયા?
ઓહો બધું નવું ભરતી ને
ઓવ હું કહું વેલુબા
તો વાંધો નહીં, ચાલ લાવો. હમ બોલો.
તાકાત છે હોન.
કાલું દીધું આ બે વચ્ચે, આ બે વચ્ચે
કાલે તો કોઈ એવું જીતું શું તમે હું પૂછો?
તમારા ગલ્લા આગળ થયું એટલે કહું.
ગલ્લા તો બધી પાછા આવી, કેટલા આવી ગલ્લા તો.
આબાની વાત નહીં કરતો, થીતું હું ખાલી એ કયો ને.
તો શું જીવ હતું, શું જીતું?
ભાઈ યાદ રાખીને બેસતા આઈ આ તો.
આ કોક લડ્યા તા, આ કોક લડ્યા તા બે જણા
એ તો એ બે લડ્યા હતા, એમાં મને પૂછો.
લે સાબુતી કરાવાય યાર મહેમાન યાર.
તાન.
હા, એમ કયો કે સબૂત કરાવવા આયા, હા એમ કયો.
કોઈ સેન્સ છે તમારા?
ભૂલ કોની હતી મહેમાન?
હમ આ વિશુભાની.
બસ
લે આ વેલું
ડાયરેક્ટ ડાયરેક્ટ ભૂલ એમની થઈ ગઈ રે.
હમ પણ વિશુભાઈ
હાથ
વેલિયા તું એ માગી
કેવાય.
યુવાને ઉપાડે તું, હાથ યુવાને ઉપાડે
નહીં.
હા,
તું.
પેલા કને મારી તું?
હમ
કને મારી તું પેલા?
માં આવી તું તો વિશુભાઈ થપ્પા આયા હતા ત્યાં.
એટલે ચમ મારી તું? એમની મારી તું?
આ બે જણ કે કે મને રાજગરો વાલો હાલ.
બે બે રાત કરે મારતા હતા.
હા, અરે અરે મહેમાન કે મને કે રાજગરો વાલો પેલો ના રે.
પેલા હેરા હતા કઈ રહ્યા હતા એમ કીધું.
આ વિશુભા આયા હતા પેલા તો દુખી
તાન
વાપરી લે કારિયા,
એવા વધારે વસ્તુ લેવાનું હતું.
પણ ઈવન વધારે વસ્તુ લેવા તો મારે એક જ વસ્તુ લેવા.
એ ગમે તે વસ્તુ લેવાનું, લાઈનમાં ઉભું રહેવાનું. તને કહેતા નહીં નાખીને વેલીએ હું ગલ્લા
અને હા ના
અરે કીધું તું યાર.
રાખડા.
એ એ મહેમાન, હું કેશ પૈસા લઈને આવ્યા હતા ને ઓન બાકી લેવાનું.
એ ગમે તે જ ના લેવાનું. તમારે મહેમાન બાકી આવવાનું, તમારે આ બધું જોવાનું હોય યાર.
અને અરે મહેમાન એમ કહેતા હતા
હા, તમારે બધું જોવાનું હોય એમ કે પેલા.
એ નહીં,
એ વાત સાચી હે, પણ એવું કહેવાય
હા, તને લાઈનમાં ઉભું રાખતા નહીં આવવાનું.
મારે તો કે આ તો કોઈ કંટ્રોલ કે સારા કંટ્રોલ નું હે કે હું તો લાઈનમાં બધા કરાવું યાર.
બૈરામ ધોખો ના મેં વચ્ચે
ધોખો તો કે
એ રે અરે મહેમાન ને
આવે તો
ગામનો પેલો હોય.
તાણ હું
અરે ગોમના પેલા ખરા, પણ તમારે યુટ્યુબમાં બાકી લેવાનું હતું ને કેવાય પાછું નોમું વધી ગયું હતું તમારે તો.
એ વિષય અમનો ખરો, એ વિષય અમનો ખરો, તમારા બેનો ખરો હોય.
એટલે બધું એ બધું ને જોવાનું મારે. એ તો અમારો વિષય છે.
હા, તો પછી અમને હું લેવા દેવા
એ નહીં તો તને અમને હું લેવા ના દે, ડાયરેક્ટ લાફો મારતો હોની.
એ કાર્ય તું
વચ્ચે માગે કરે કરી
એવું થોડી હાથ ઉપાડવાનો હોય.
બરાબર માપમાં રે. એ કહેવાય હે ને, એ મહેમાન તારા તારા મહેમાન છી, અમારા મહેમાન નહીં.
ભલે તમે હોય જાડા, એક થાપે પાડી દેવું આડા, બરોબર
એટલે ગોમનો પેલો, આમ તો
આમાં હાટું જબ્બર ડાયલોગ મારે લે.
બરોબર. આ કીધું ને એટલે થોડુંક આમ મૌન મર્યાદા રહ્યો.
ગોમનો પેલો. હમ
બાકી અમે ગામમાં એલું પેલું તો હીએ નહીં.
હા, કશું આવતું નહીં. દસ રૂપિયા લઈને આ મહેમાન ને કે કે પચાસ તમે લાવજો, મેં આઠું એ વધી
કઈ દે મેઠું હોય બાકી લઈ જાય કઈ દે.
હા એમ જ ને.
બાકી લઈ જાઓ. આ મહેમાન ના આગળ તમારી કે પેલી એ રાખ્યા હતા, કશું નહીં.
હા,
તમારા કીધા ઘેર ખીચડી ના પૈસા નહીં.
ભલે અમાર ઘેર ખાવા ખીચડી ના હોય, ભલે અમાર
ના પચાસ રૂપિયા મહેમાન ચોઈ હાલ્યા હતા, એને ગોદરીમાં ડોશીના પૈસા કાઢીને હાલ્યા હતા. કહું ડોશીને દાઢીના પૈસા વાપરી
વાત સાચી હો.
આ વેલિયન તૈયાર કરી નાખ્યો.
નાખ્યા છે મને.
મીએ જો કેવું બોલે કાલી
જામરૂ કનપા તમારે વિવાહ ભાવ.
વાત ના જાણ તું તો ઉકન ઉપર સાહેબમાં
ભલે અમાર ઘેર ખાવા ખીચડી ના હોય, પણ એ
કેટલી વખત કહે લે ખીચડી આલજી લે હરીશો ચોખા.
લઈ જાઓ કનભાન નોમી હાલ તો બોલો.
ગુણ
કનભાન નોમી.
હા ને હું
અમે તમને ખબર હે,
કનભાની ક્રેડિટ વધારે છે, ઈવોને એડવાન્સ આલેલા પૈસા.
આ બાપા દહનું હોય તો દહનું જ ખાઈએ, જેટલી ચાદર હોય એટલા જ પગલો બા કરીએ, ખબર પડી?
તો આ તો મહેમાન હારા કહેવાય કે
ઓહો,
ચાદર બાદર નહીં એ તો ગોદરો લોબો થઈ શકે.
તમારા ઘેર આયા, તમારા ભગવાન, તમારા ભગવાન થઈને તમારા ઘેર આયા.
એ ગમે તે થઈને જ ના આવ્યો હોય, યમરાજ થઈને જ ના આવ્યો હોય
ન કહું કેવાય.
અરે મહેમાન યાર, જે કરવા એ કરો ને યાર.
હા બોલો બોલો. હા
ભૂલ કોની હતી?
તમે આ કરવા યાર શું કરવાનું કે
ભૂલ કોની હતી?
ભૂલ તો આમ તો વિશુભાની હતી યાર, સાચું કહું તો હાથ તો કોઈને ના ઉપાડાય,
તો મહેમાન ના હાથ ઉપર આવી યાર. તું ભાઈ
તો તાની મામી રૂપિયા કહેતા હોય તો તમે વેલું બા.
ગમે તે હોય ને.
ઓને એક હાથ ઉપાડે તો એને ત્રણ હાથ ઉપાડે.
એ તો પેલા એક ઉપર એટલે પાછી કરીને પર જ
બધા મહેમાન તો ફરી જ વળ્યા હતા.
સો પછી અત્યારે નાહવા કરો ન કરો,
બીજી અત્યારે અમે પાડছি.
એ નહીં મહેમાન,
એ આ મહેમાન તો
અત્યારે નાહવા કરો ને કે માર ખાય ખોટા.
એ વાત
બે બે મહેમાન તમે ખાય ને આ ખાય
થાપા થાપા મારવા મંડ્યા હતા.
વાત હોભળો મારી,
કાર્યો.
ને મારા દુખ્યાને
હા
માં વાત એ મહેમાન વાત હોભળો મારી.
ભાગવાનું નહીં આઈ પેલી તો વાત એક.
હા વાત હોભળો મારી. પેલા વાને ધક્કો મારે,
હમ
બે
થાપ મારી, પાવ ફરી ધક્કો
હમ
તમારે માફી મગાવી મંજૂર?
માર્યો, તો આ હું કોઈ બોલ્યું નહીં.
હા,
હમ
પછી યાર મગજ માણસ કેટલું
માફી મગાવી.
કઈ વાત સાચી હો.
સહન કરે યાર, પછી ના મારું.
પણ મહેમાન તમે બહારના બહારના થઈને
માફી મગાવી, માફી
માફી તો
ગોમના
મગાવી,
માગશે જ ને, માગશે જ ને,
ગોમના ના કહેવાય.
માગી લે માફી. તાકાત તારી માફી માગવાની.
માગશે જ ને.
હું એને માફી માંગુ?
હા, હું માફી મગાવવા આવ્યો, જતી જઈ ગયો.
શું કે માફી નહીં માગી? એના એનો પીર માફી તો માગે, તને ચો ખબર હજુ તો હાડું.
એ જગ્યા માપમાં રે માપમાં, કોઈ દુખે ના કે ભાગવા ભાગવા નહીં.
કાર્ય
હા એમ
નકા આ પડી છે ને બે બે ને થાપાય
હા તાજ તો કરો.
બતાવજો મહેમાન, શું લાયા બતાવો તો ખરા,
વાત કરો છો. ઓમ શેટા રો શેટા, તમારો તો અમોને અનુભવ છે અમારા ગોમવાળાનો,
ખબર હે ને?
હા ખબર જ હોય ને કે
હમ
એટલે તમે હાથે હાથમાં ના લે.
હાડું વાઘ
અમાર કનભા સિંહ તો સી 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 એટલે
એટલે માફી માંગવાની થાય કે નહીં થતી એમ કહી દો.
મારા દર્દીઓને માગી લ્યો.
સેધુઆ માપમાં રહેવાનું. અમે સાતી બાતી હે ને, અરે ને ચાર બટન વાંકડો
માપમાં રહેવાનું આવતું જ નહીં ને.
મહેમાન
જ્યાં નહીં આ બીજું ખુલા ને લાગતા ને ના એ ઓ
રાખવાનો, માપમાં રહેવાનો ના,
તું તારે કાંઈ ના ખાખો શર્ટ મારે શું
વાહ, હું તો ગમે તેમ ફરતા તારે જોવાનું.
હું કહું મહેમાન વાત વાપરો, આપડે કશું કરવું નહીં, ખાલી મહેમાનને કહી દે માફી માગી લે એટલે આપડે પતી.
માપમાં રહેવાનું, માપમાં. હા ભી ના માગી.
એ અરે ફા ગોમનું પીરા એને કહું તું મહેમાન જેવા ઢાખા નથી યાર.
લે વેલુપા કાનભા,
અમારા ગોમની સિસ્ટમ ખબર હે બધું તને?
હા જવા દો ને, આ જવું કોણ થાય?
હવે તારે એક બેખાત ના કરાય કેટલો અમુક, તારે
તારે માગવાની છે માફી?
એટલે ના લે જવા દો કે ભૂલ
બેખાત ના કરાય.
માગી જ માગી લે, હું તો જતો રહી લે હાલ.
થઈ જાય. હેડો. અરે મહેમાન ભૂલ થઈ જાય, બસ પતી ગયું ભાઈ.
હા
હરખી રીતે કહેવાય યાર હાડું મારા બાજી ની લાગુ એમ કયો કે મેં ભૂલ થઈ છે મારી, હવે એવું નહીં થાય.
હું પાજે લાગુ. હા મહેમાન ભૂલ થઈ જાય બરાબર, હવે નહીં થાય. પણ તમે યાર ને ગામમાં અહીંયા પાવર ના કરતા પા.
હા તો અમે કરી દો.
એ વેલ્યા,
હા બોલો.
સાચું બોલી જો વિશુભાઈ ગયા પેલા લાફો કોને મારતો?
મને તો આપડે ખોટો કામ કર્યો, માફી માગવાનો બોલ.
અજોણ્યા માણસ ના મરાય અને મહેમાન હોય ને તો અચૂરું ના મળે.
હા તો
વાત સાચી લે, પણ મહેમાન એ હતા ને આમ અક્રમ બોલતા હતા યાર.
બે જજે એટલે તું
આકરે બોલો ગમે તેમ બોલો પણ પેલા હાથ ના ઉપાડાય.
તમારા તમારે જે કરવું એ કરો, મારે કોઈ લેવા ખાવા નહીં. આ વિચાર આ વિચાર તમે મારો કે જુરો,
તમામ વચ્ચે ચમચો લાગે હ,
એટલે તને ચમ પાવર કરાય રહ્યો?
વચ્ચે ચમચો લાગુ કે હ.
બરાબર?
તને ચમ પાવર કરાય કાર્ય?
ના ના પછી ગયું મહેમાન
મારા હું લે પાવા કરી તારો કે મારા જોડે પાવા કરતો નહીં.
બધા ગામમાં બોમમાં હતા ને અમારા.
હમણાં
હા આવજો તો ખવડાવજો.
નકર જોયો છે
આ ઉપર ચાલુ થાય ને
આ નેતર નો છે.
એટલે ધોકો મેકી દે,
ઓય
નેકળ કરો
ઈ કઈ ઝઘડો કરવા આવ્યા કહું તમે?
મોનતા નહીં.
એ વેલુપા જતા રહો ગલ્લામાં તમે
તમે, નેકળવા કરજો,
હેડો હાડું જાહ્યું
હેડજો હેડો.
પછી જવાન કરો, એડવાન્સ કરો,
હા આગળ જઈને વાત કરીએ.
ધક્કા બક્કા ના મારશો, ધક્કા બક્કા ના મારશો બરોબર?
એડવાન્સ કર, એડવાન્સ સોની મોની, ઓમ સોની મોની
એ જો મારતા હોય તો મારજો, બાકી ગોબા ઉપડી ગયા ના ના.
સોની મોની એડવાન્સ કરજો ને કાંઈક કાઢવા થાપાવશે હવે.
એ હાથું ઘેર લઈ જો બોલે આગળ જોઈ લેતી પેલું એ નહીં બંધ થાય ને પેલો વિશ્વાસ જોયો તી
હે ગોદરી બે તો ગોદરી એ તો એનો થઈ ગયો એ જો
બીજો માફી માંગવા માંડી. આપડે ખોટા એના ઝઘડામાં પડીએ.
આ તમે પડો
તારે નોમું બોમું લેવાનું હોય તો લઈ લેજે. બીજું કીધું.
નોમું તો લેવાનું જ ના, નકર કે કોઈ ઘરના કે ઘાટના ના રહેવા દઈએ.
હમ હા, કશું વાંધો નહીં, જા દે.
લાય બે બળધે લાય ને એ બે બળધે વેકાય મારીએ
ઓહો, બારે વેકી મારા હતા.
ને પેલો કાર્યો કે આવી જાઉં હવે બંધ કરી દઉં
કાલથી બીજા ધંધા આવો તારે. હા, ખાલી આપણા અંગાત ફરવાનું, તારે ધોકું લઈને આવું ખાલી.
તો તો વાંધો નહીં.
હા, કોઈ કરવાનું નહીં, બોલવાનું નહીં, ખાલી આવી જ દેવાની એક બૂમ લઈ.
હા.
હા.
હાડુ વિશુબા,
હા
હા
હવે યાર ને આવું ના કરતા, બરોબર? લડવો બરવા નહીં.
અરે નહીં, ભાઈ બનશે.
ભાઈ બનાવો.
હા બસ આમ. હા.